સુરતમાં એક દિવસ એક સાથે અને એક જ શહેરમાં ચાર બ્રેઇનડેડ વ્યક્તિઓના અંગદાન થયા હોય તેવી ભારતની પ્રથમ ઘટના બની છે. આ ચાર બ્રેઇનડેડના 18 અંગોના દાન થતાં અંગોની જરૂરિયાત ધરાવતા લોકોને નવું જીવન મળશે. નવી સિવિલ હોસ્પિટલમાં 48 વર્ષીય બ્રેઇનડેડ કૈલાસ રામુ આહિરના કિડની, લીવર અને કોર્નિયા ઉપરાંત જીવનદીપ ઓર્ગેન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા બીજા બે અંગદાન નાના વરાછાની એએમએસઆઈ હોસ્પિટલ ખાતે બ્રેઇનડેડ 46 વર્ષીય ઈલાબેન મનહરભાઈ પ્રજાપતિ અને 55 વર્ષીય મનુભાઈ જયરામભાઈ કાચા, ચાર કિડની અને બે લીવર અને ચાર આંખો, જ્યારે ચોથું અંગદાન કતારગામની કિરણ હોસ્પિટલ ખાતે થયું છે, જેમાં 68 વર્ષીય છગનલાલના બે આંખો, બે કિડની અને એક લીવર મળી કુલ 18 અંગોનું દાન થયું છે.
એમ્સ હોસ્પિટલમાંથી ડૉક્ટર હિતેશ ચિત્રોડા સાહેબ, ડૉક્ટર મિલન સુજિત્રા સાહેબ અને ડૉક્ટર પરેશ લાડુમોર સરનો સંપર્ક થયો હતો. એઓએ કહ્યું કે અમારે ત્યાં બ્રેન ડેડ પેશન્ટ છે, આપ આવો અને સમજાવો તો આ દર્દીઓના અંગદાન થઈ શકે એવું છે. અમે અમારી ટીમના ફાઉન્ડર મેમ્બર PM Gondaliya, doctor Nilesh Kachhadiya અને સૌ ટીમ પહોંચી હતી. પરિવારજનોને મળતા કાચા પરિવારના 55 વર્ષીય મનુભાઈ જયરામભાઈ કાચા અને બીજા કિસ્સાના ઈલાબેન મનહરભાઈ પ્રજાપતિ, જેઓ 45 વર્ષીય છે, તેઓના પરિવારજનોને મળ્યા હતા. તેઓએ અંગદાન માટેની સંમતિ આપી હતી. અંગદાનની સંમતિ આપતા જ અમે સોટો નોટોમાં રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી હતી અને આ બંને દર્દીઓના થકી કુલ 8 લોકોને નવજીવન મળ્યું છે. બંને દર્દીઓની એક એક કિડની, એક એક લીવર અને બંને ચક્ષુઓનું દાન મળ્યું છે.
કાનાભાઈ મેર, Divyang News, Surat.